હજારો કિલોમીટરનો પ્રવાસ ખેડીને આ વિદેશી મહેમાનો અમદાવાદ પધાર્યા છે. ઉનાળાની શરૂઆતમાં જ અમદાવાદના ચંડોળા તળાવમાં વિદેશી પક્ષીઓના ધાડે ધાડા ઉતર્યા છે. ધમધમતો શહેરી વિસ્તાર અને ટ્રાફિકના ઘોંઘાટ વચ્ચે પણ આ વિદેશી પક્ષીઓએ ચંડોળા તળાવમાં મુકામ કર્યો છે. આ પક્ષીઓને નિહાળવા માટે મોટી સંખ્યામાં પક્ષી પ્રેમીઓ ઉમટી રહ્યા છે.
એશિયન Birds છે, જે આપણા એશિયાના પક્ષીઓ જે હોય તો એ લોકો માછલી ખાનારા હોય અને જે માછલી ખાતા હોય એ પક્ષીઓને વોટર બોડીની જરૂર પડે અને પાણીમાં જે છે એમને માછલીઓ મળે છે. એ માટે એ લોકો જ્યાં જે તે જગ્યાએ રહેતા હોય, સપોઝ અહીંથી પાકિસ્તાન છે કે અથવા રાજસ્થાન છે, કોઈ બી એવી જગ્યા રહેતા હોય જ્યાં પાણી હોય અને માછલી હોય, પરંતુ ગરમી જ્યારે પડે ત્યારે ત્યાંની જે વોટર બોડી છે એ સુકાઈ જાય, એ માટે એ તાત્કાલિક ત્યાંથી માઇગ્રેટ કરે અને જ્યાં વોટર બોડી અને એની અંદર માછલી હોય ત્યાં એ લોકો આવી જાય.
પક્ષી નિષ્ણાતોનું માનીએ તો નાના મોટા શહેરો જ નહીં, ગામડાઓ પણ હવે સિમેન્ટ કોન્ક્રીટના જંગલો બની રહ્યા છે. એવામાં જંગલો અને તળાવોનું પ્રમાણ ઘટતા આ પક્ષીઓ સુરક્ષિત જગ્યાની શોધમાં આવી ચડે છે. આગામી દિવસોમાં પણ આ પક્ષીઓ શહેરના અન્ય નાના મોટા તળાવોમાં પણ આશ્રય સ્થાન બનાવતા જોવા મળશે.
ચંડોળા તળાવ જે છે ત્યાં પક્ષીઓ આવ્યા છે, એની અંદર પેન્ટેડ સ્ટોર્ક બી છે, કાર્મોરેન્ટ છે, નાઇટ હેરોન્સ છે, એગ્રેટ્સ છે અને અમુક એ જ પક્ષીઓ આપણે ત્યાં થોડા સમય પછી આપ જોશો મે મહિનામાં કાંકરિયામાં પણ આવશે. તો એ લોકો આવીને અને પછી અહીં આજુબાજુના વૃક્ષો ઉપર માળા બાંધે અને ત્યાંથી તળાવમાંથી માછલીઓ ખાય, પછી ઈંડા બચ્ચા આપે અને નવેમ્બર ડિસેમ્બરમાં એ લોકો એમના જગ્યાએ પરત જતા રહે. કેમ કે વરસાદ જ્યારે પડે ત્યાંને એમના જે નેટિવ છે ત્યાંના તળાવમાં પાણી ભરાઈ જાય અને પછી એની અંદર માછલીઓ હોય, એ માટે એ લોકો પોતાના મૂળ સ્થળ ઉપર પરત જાય.
ઉનાળાના પ્રારંભે જ ચંડોળા તળાવમાં વિદેશી મહેમાનોનું આગમન થતાં પક્ષી પ્રેમીઓ ખુશખુશાલ છે. આવનારા દિવસોમાં ઘરની નજીકના તળાવમાં જ આ મહેમાનો જોવા મળે તો પણ નવાઈ નહીં. કેમેરામેન ભરત ચાવડા સાથે ધીમન જિંગર, VTV, અમદાવાદ.